સીતારામ.
પૂરી બનાવે છે એમ જો.
દિત્યાબેન અમાર પૂરી બનાવે છે.
અમારે દિત્યાબેન વિડીયો બનાવે છે. હવે જોજો ભાઈ, વિડીયો જોવામાં મજા આવશે. હા, સરસ વિડીયોગ્રાફી કરે દિત્યાબેન.
બંધો તો
સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
આવો ભાઈ, ટેટે, તરબૂચ, દૂધી, આર્યા, આવો ભાઈ મૂળાના ભાવે. અરે ભાઈ, આવું કાંઈ નથી. હવે આપણે સ્વામિયા દીકરીનો જન્મદિવસ છે અને ભાઈ દીકરીનો જન્મદિવસ હોય અને આ પથાણું પાથરીને બેહારવું પડે ને તોય કુરબાન હો ભાઈ. અને ગા માતાને આ આપણે ખવડાવવાનું છે, એટલે આ હજી તૈયારી કરીને બેઠા છે. આગળ આગળ જોવો એટલે જમાવટ થાય. સીતારામ સીતારામ સીતારામ.
લાઈક ભગવાનને
હા, સીતારામ બટા.
જન્મ દિવસની શુભકામના.
લે લાગે લે. હા ભાઈ, હા, બે જાઓ.
બસ લ્યો, બસ લ્યો. હવે બે જવાનું. બસ હવે બે.
હવે આપણે સ્વામિયા દીકરીનો આ જન્મદિવસ છે એટલે આપણે કેક કે ભાઈ એ રીતનો કાંઈ પ્રોગ્રામ કરતા નથી. એટલે આપણે આજના કાર્યમાં હવારે જે રેગ્યુલર નાખી છે, સણ નાખી સકલીને, કબૂતરને, પોપટને, પછી બુલબુલને, એ બધા જ્યાં જ્યાં આપણે રાબેતા મુજબ જ્યાં નાખીએ છીએ એ સણ નાખી. અને હવે આજનો પ્રોગ્રામ એવો છે કે ભાઈ આ તરબૂચ, ટેટી, દૂધી, આરિયા આ બધું જે છે આ કટિંગ કરીને અને આપણે જે ગાય માતા રાધા અને પાર્વતી એને આજ આ ખવડાવવાનું છે. એટલે ઉનાળો છે, એના કોઠે ઠંડક થાય. અને ભાઈ દીકરીનો જન્મદિવસ હોય એટલે ખૂબ આનંદ હોય. અત્યારે ભાઈ હવે 9:30 10 જેવું થયું છે, એટલે આ બધાનું આપણે કટિંગ કરીને અને ગા માતાને ખવડાવશું. એટલે ભાઈ ઉનાળામાં એને કોઠે રાહત થાય અને ભાઈ મૂંગા પશુ પંખીને રાહત થાય અને એનો કોઠો ભરાય એટલે આપણા કોઠે તરત અંજવાળા થાય. આ પ્રભાવ છે ભાઈ, સારા કાર્ય કરો એનો.
જોવો ભાઈ, ઉપર પંખી આશ્રમ એટલે સકલીના માળા છે ને એમાં આ બચ્ચા સકલીના છે, તો એ ખુશી મનાવે છે. આપણે આપણા બચ્ચો આરે ખુશી મનાવવી છે. એટલે જિંદગીમાં ખુશીનો માહોલ હોવો જોઈએ અને દીકરી પ્રત્યે લાગણી અને પ્રેમ હોવો જોઈએ. એનું કારણ છે કે ભાઈ આપણા બા છે તો શરૂઆત ત્યાંથી કરીએ તો ભાઈ બા છે એ પહેલાં દીકરી જ હતા. આપણા ઘરના કદાચ પત્ની હોય તો એ દીકરી જ તે મૂળ દીકરી પાત્રથી શરૂઆત થાય ને સૃષ્ટિનું સર્જન થાય. એ રીતનું મારું માનવામાં આવે છે કે ભાઈ દીકરી છે એ મહાન છે અને બને એટલું દીકરીને એમ પ્રત્યે મનમાં હમદર્દી રાખવી અને લાગણી રાખવી. આમાં સમૂહ લગ્નના કાર્ય થતા હોય તો નામ શું પડે કે ભાઈ એટલી દીકરીઓ પરણાવી, એટલી જગ્યાએ એટલી આ રીતનું. પણ આ વાતની શરૂઆત જ તે દીકરીથી જ થાય ભાઈ. એટલે કોઈ સારા કાર્ય હોય આ છે અને દીકરીનો હાથ અડી ગયો હોય તો એ કાર્ય પરિપૂર્ણ થઈ જાય, આવું માનવું છે આપણું ભાઈ. દીકરીનો જન્મદિવસ હતો એટલે આપણે સાયકલ કાલે અને અપાઈ આવ્યા છે, એટલે તમે સાયકલનો વિડીયો જોવો.
આજે મારો જન્મદિવસ છે તો ગઈકાલે મને દાદાએ અને બાએ સાયકલ અપાવી, એ માટે દાદા અને બાનો ખૂબ ખૂબ આભાર.
હા, હવે ભાઈ ત્યાં આપણે ગયા સાયકલ અપાવવા તો જૈનભાઈ આપણા મિત્ર, એટલે જૈનભાઈને નીકળ્યા એટલે ખબર પડી કે ભાઈ સ્વામિયાનો જન્મદિવસ છે. તો જૈનભાઈને મનમાં એવું થયું કે ભાઈ મારે સ્વામિયાને કાંઈક ભેટ આપી છે, એને ભાઈ ડ્રેસ આપ્યો સ્વામિયાને.
એ માટે જૈન દાદાનો પણ ખૂબ ખૂબ આભાર.
અને હવે ભાઈ આપણે આ શરીર ટબ આવી ગયું છે એટલે હવે આ મોળી અને ગા માતાને ખવડાવી, એટલે એને નીંદનો ટાઈમ થયો છે. એટલે હવારની નીંદ તો થઈ ગઈ હતી, પણ હવે અત્યારની નીંદ આપણે બાકી રાખીએ, કારણ કે એને નીંદની જગ્યાએ અત્યારે તરબૂચ અને ટેટી, દૂધી અને આરિયા આ ખવડાવવાનું છે.
જો ભાઈ તરબૂચ, ટેટી, દૂધી, આરિયા બધું મોળાઈ ગયું છે. એક એક ટબ આખા ભરાઈ ગયા છે. એટલે આ એક એક ટબ આપી દે. પછી અત્યારે જો ખાહે તો બીજા મોળશું, નહીતર હાનના પાછા બીજા રાઉન્ડમાં બધા આપી દેવું. હવે તમે આપ્યો તો બી આપો પાર્વતીને
હા,
અને આપો રાધાને, બેને આપી દો. હાલો એક એક.
મારો પગાર લઈ.
હવે ભાઈ ગા માતાને તરબૂચ ટેટી ખવડાવ્યું, એને જમાવટ થઈ ગઈ, મજા આવી ગઈ. અને હવે ભાઈ આપણે બપોરામાં આ સ્વામિયા દીકરીનો જન્મદિવસ છે એટલે ભાઈ એને ભાવતું ભોજન એ કાંઈક બનાવવું પડશે, બરોબર? એટલે એનો પ્રોગ્રામ કઈ રીતનો ગોઠવો?
એમાં તો આપણે રસપુરી કરીએ અને મગની દાળ ને ભાત.
હા, હવે ભાઈ રસપુરી સ્વામિયા દીકરીના ભાવે છે એટલે એ બનાવવાનું છે. અને ભાઈ મગની દાળ અને ભાત એને ભાવે છે એટલે ભાવતું ભોજન આજ બપોરામાં જમાવટ કરવાની છે. એટલે હવે તમે કરો એ તૈયારી. અને ભાઈ હવે આ જે આપણે છે એ આ બપોર પછી પાછા બીજા રાઉન્ડમાં બધું ખવડાવી દેવું. એટલે આજ સ્વામિયા દીકરીનો જન્મદિવસ હાઈ ક્લાસ આપણે જેવું ધાર્યું એવું થઈ જાય. હવે ભાઈ આ રીતનું છે, આપણે આ જન્મ દિવસ છે સ્વામિયાનો. અને મોબાઈલમાં જોઈને મને એક વાત ઘણા ટાઈમથી એવું થાય કર્યું, પણ આજ તમને એ વાત કરું કે ભાઈ અત્યારે હાલમાં મોબાઈલમાં મેં જોયું હતું કે ભાઈ કરોડો રૂપિયાનો કંઈક નોકરી મૂકી અને એના ઘરનાને બેનને ડિલિવરી આવવાની હતી, એના ઘરવાળો હારે રહીને અને દવાખાને હારે હાજરી આપી. હવે આ બહુ સારું કાર્ય કહેવાય. અને ભાઈ કે ભાઈ એ રીતના હારે એકાબીજાને મદદ મળે એટલે એકાબીજાને સાથ સહકાર મળે અને ભાઈ મનમાં એવું રહે કે ભાઈ હારે ઊભા છે, એટલે એમાં ઘણો ફેર પડે. અને ભાઈ પતિ નહીં તે કે ભાઈ આની તકલીફ શું છે એ જાણવા મળે ને ખ્યાલ આવે. એટલે ભાઈ અત્યારે તો સગવડ દવાખાનામાં સારી થઈ ગઈ છે અને બધા સાધનો થઈ ગયા એટલે ઘણો ફેર પડતો હોય. અને પહેલાં આટલું બધું હતું નહીં. એટલે ભાઈ તમે ત્યાં દવાખાને હારે જાઓ છો અને એકાબીજાને મદદરૂપ થાવ એ બધું સારી જ વાત કહેવાય. પણ જ્યારે ડિલિવરી થાય, જન્મ થઈ જાય ને ઉત્સાહ, ખુશી, આપણા ઘરે સંતાન આવ્યું એની ખુશી હોય, આ ખુશીમાં હારો હાર પાછો એક વિચાર કરવાનો રહે કે ભાઈ જે અત્યારે આ મારા પત્નીએ જે પીડા વેઠી અને જે સહન કર્યું એ જ વર્ષો પહેલાં મારા બાએ સહન કરેલું. દીકરીને એ અહેસાસ થવો જોઈએ કે આ પીડા મારી બાએ સહન કરેલી, મારા હાહુએ સહન કરેલી. એટલે ભાઈ એટલું મગજમાં જો આવી જાય તો તમને ખ્યાલ આવી જાય. કારણ કે ભાઈ હવના માટે એક દીના સમયે હંધાય નાના દીકરી દીકરા જ હોય, અત્યારે મોટા થાય એટલે એના ભાઈ એ જ ઈચ્છા હોય. એટલે આ હંધું આ રીતનું છે. એટલે એક મનમાં આવો જો ભાવ આવી જાય કે આ મને પીડા થઈ, મારી હાહુને થઈ હતી, કે એ રીતનો જો એક ખ્યાલ આવી જાય તો આખી લાગણીમાં ફેર પડી જાય અને માણસના વિચારમાં ફેર પડી જાય અને ભાઈ ત્રણ પેઢી તરી જાય હો. આ એક મગજમાં વિચારવા જેવી ને ઉતારવા જેવી વાત છે આ. હવે ભાઈ એ તો વાત થઈ દવાખાને, પણ હવે જન્મદિવસમાં નાના બાળકો હોય એટલે માતા પિતાને હરખ હોય, દીકરી દીકરાનો જન્મ થાય એટલે ત્યારથી એના જીવનમાં, માવતરના જીવનમાં આખું પરિવર્તન આવી જાય અને એક એની જવાબદારી આવી જાય કે મારે આ સંતાનને આ રીતનું કાબિલ બનાવવું છે, આ કરવું છે. તો સંતાનની એ જવાબદારી બને કે ભાઈ નાના હોય ત્યારે જન્મદિવસ જે હસી ખુશીથી માવતર એનો ઉજવતા હોય અને જે કરતા, પણ બાળક કે એટલે દીકરા કે દીકરી સમજણા થાય એટલે એના મનમાં એવી ભાવના હોવી જોવે કે ભાઈ આ જે જન્મદિવસ છે એનો હાસો હક એના માવતરને છે. કારણ કે એના માવતરે પીડા વેઠીને ત્યારથી એને મોટા કરતા હોય ને એનું બધું આખા જીવનનું કાર્ય માવતર ઉપાડી લેતા હોય, તો જેથી જન્મદિવસ હોય તેથી હાસો હક બાળક હોય એને માવતરને પગે લાગવું, માવતરને રાજી કરવા, માવતરને આનંદમાં રાખવા. આ છે કે ભાઈ નહીં કેક કાપીને એકાબીજાને લગાડવીને મિત્રો આરે આ જે કરવું તો એ મારા માયનામાં આવતું નથી. પણ હકીકત જન્મદિવસના બાળકોનો જન્મદિવસ હોય ને એના હાસા હકદાર એના માવતર, અને માવતર એની જિંદગી આખી બાળક જ્યાં સુધી એના જીવનમાં સેટ ન થઈ જાય ત્યાં સુધી માવતર જવાબદારી રાખતા હોય અને એની ફરજ બજાવતા હોય, તો ભાઈ માવતરનો આ રીતે રાખવાથી જીવનમાં ઘણો ફેર પડે. એટલે આ સાઈડમાં કરતું રહેવું ભાઈ, અને આમાં થોડુંક ધ્યાન આપવું તો જીવનમાં આનંદ રહે અને મજા આવશે હો. અને ભાઈ સોમિયા દીકરીના જન્મદિવસમાં પછી ભાઈ ડેઝી જીમીને જમાવટ થવી જોવો. એટલે ભાઈ જો સોમિયાબેન જાય છે બિસ્કિટ અને દહીં પાવા, એટલે એને જે ઠંડક રહે, ગરમીમાં રાહત થાય અને જમાવટ થાય, બરોબર ને?
હા.
હા.
આપું હો જીમી.
જો હવે રાંધવાની શરૂઆત કરી દઈ. બધા બેહી ગયા. જો દિત્યાબેને રંધાવા બેઠા છે હો અમારે.
ના ના, એ રાત છે નહીં હો. દિત્યાબેન ને સોમિયાબેન જવાના છે. હું પીવા? હાલો હાલો, મેંગો પીવા. આજ તો દીદી નો બર્થડે. હા.
તો આપણે જો દાળ સવારે પલાળી દીધી મગની, તો પલ્લી ગઈ છે. આપણે ધોઈ નાખીએ અને ચોખા કાઢવાના છે, તો આપણે એને ધોઈ નાખીએ હવે, અને પછી આપણે રાંધવાની શરૂઆત કરીએ. અને ભાત તો જો આપણે સવારે મૂકી દીધા હતા, તો ભાત એ સડી ગયા છે. અને હવે આપણે આ દાળ ધોઈ નાખીએ પહેલાં અને પછી શરૂઆત કરીએ. જો મનીષા લસણ ફોલે છે, આમાં લસણ સળિયાતું નાખવું પડશે.
હાલો બેટા, આપણે જઈએ, હાલો મેંગો પીવા. હાલો.
જો આપણે આ રીતે કરીએ ને એટલે ફોફા નીકળી જાય. અને કાંકરા હોય ને તો આપણે આને પાછી દાળને તે આ રીતે ઓરવાળવી પડે. પણ હવે શું છે કે દાળમાં કાંઈ કાંકરા આવતા નથી. તો જો આપણે દાળ મસ્ત ધોવાઈ ગઈ છે, બધા ફોફા નીકળી ગયા. અને હવે આપણે આમાં લસણ નાખવાનું છે, પણ લસણ ફોલે છે એટલે આપણે ટમેટું મોળ નાખી અને પછી આપણે લસણને એવું ખાંડી, ફોલાઈ જાય ને એટલે.
સીતારામ બધાને. આજે જો અમે સૌમ્યાનો જન્મદિવસ છે તો એ મમ્મી પપ્પા આગળ આવી ગયા અને આગળ તમે વિડીયોમાં જોયું અમે કઈ રીતે સૌમ્યાનો જન્મદિવસ મનાવ્યો, એ કઈ રીતે બધું અમે પપ્પાને એણે કયો કેવી રીતે વિચારથી કેવી રીતે કર્યું બધું. અને પપ્પા અને મમ્મીના વિચાર શ્રેણીને ધન્યવાદ દેવો પડે. મા બાપ જે કાંઈ કરતા હોય એ બધું હારા હાટું જ કરતા હોય, પહેલાંથી કરતા આવ્યા અને હજી પણ કરે છે પપ્પાની બધું. એટલે માવતર ખુશ હોય તો જિંદગીમાં આપણે ક્યારેય દુઃખી થતા નથી અને મા બાપ થવાય ન દે આપણને.
અમે જો સાસુ વહુ છવી પણ એવી રીતે રહેતા નથી. મમ્મી મને દીકરીની જેમ જ રાખે છે, જેમ અમારે બે બહેનોને રાખે એમ જ તે મને રાખે. એટલે અમારે કોઈ દી કાંઈ મન મોટાવ આવતો નથી. અને છે કે એવું હશે કે ભાઈ ક્યારેક તો થતું હોય, એવું નથી, ક્યારેક વળી આપણે એમ કરવી તે કે હાલો, પણ આપણે માવતર કહેવાય એટલે માવતર કાંઈ એવી રીહ ન રાખે. ક્યારેક કંઈક બોલ્યા હોય તો ઘડીક વાર માટે આમ તેમ હોય, પણ બાકી તો બધું અમારે સરખું જ હોય. કોઈ દી કાંઈ અમારે વધારે પડતું ઓલું રહેતું નથી, આવું ને હાલતું નથી એકબીજા વગર ઘડી કઈ તે.
આપણે જો લસણ ફોલાઈ ગયું છે અને આમાં આપણે મરચાના કટકા નાખી દીધા, આદુ નાખી દીધું છે અને લસણ, આ ત્રણેય વસ્તુ આપણે ખાંડી નાખી.
મારે મમ્મી પપ્પા આ બધું સેવાનું કાર્ય કરે છે, એમાં અમે સાથ સહકાર આપી અને બધા આવું કાંઈ બી હોય સારું કાર્ય તો અમે બધા હારે મળીને ઘરે હારે બધા રહેવી અને કાર્ય કરવી છે. જે પણ કાંઈ હોય, વાર તહેવાર હોય, જન્મદિવસ હોય, જે પણ હોય.
તો જો આપણે ભાત તો મસ્ત સડી જ ગયા છે. તો હવે આને ઉતારી લઈએ આપણે. ભાત તો આપણે છે ને હાલતા ચાલતા મૂકી દીધા હતા, મસ્ત સૂટા બની ગયા. જુઓ, માનો વઘાર કરી નાખી. તો હવે આપણે તેલ નાખી દઈએ આમાં. હવે તેલ ગરમ થાય ને પછી આપણે રાઈ જીરું નાખવાનું છે. તો તેલ ગરમ થઈ ગયું, આપણે રાઈ જીરું નાખી દઈએ અને હિંગ નાખી દઈએ.
અત્યારે તૂટી જ જાય ને, તો એટલે ફ્રીજમાંથી કાઢી હોય ને એટલે તૂટી જાય. હા, જો કાંઈ વાંધો નહીં.
અને હવે આપણે આ લીલા મરચાં નાખી દઈએ. અને આપણે છે ને આમાં થોડીક દાળ નાખી દઈએ એટલે આ મરચું વાસના મારી જાય. અને હવે આપણે બધો મસાલો નાખી દઈએ, પછી આપણે દાળ નાખી અને મીઠું નાખી દઈએ અને હળદર અને ધાણા જીરું અને આપણે લાલ મરચું નાખવાનું છે કોરું, તો એ નાખી દઈએ.
આપણે શેષ પાણી નાખી દઈએ. હવે આપણે આ બધી દાળ નાખી દઈએ મગની. અને હવે આપણે આ પાણી નાખી જ દઈએ. આમાં પાણી તો જોહે જ તે, કેમ કે દાળ સૂહી જાય. અને હવે આપણે એને ઢાંકી દઈએ, ધીમા તાપે સડવા દઈએ. આપણે પૂરી બનાવવાની છે તો એ લોટની તૈયારી કરીએ, રસ કાઢવાનો છે તો એ બધી તૈયારી કરીએ.
નાખું તો આપણે મોણ નાખી દેવી.
આપણે દાળને જોઈ લઈએ, સડી તો ગઈ છે ઘણી. અને આપણે ટમેટું બાકી છે આમાં, તો ટમેટું નાખી દઈએ, કેમ કે હારવાર નાખી દઈએ તો સડવામાં થોડુંક કેવર આવે તપેલામાં રહીને એટલે. અને આજ આપણે બધા હામટા છીએ ને ફેમિલી, એટલે આપણે આ તપેલીમાં બનાવી છે. તપેલી આપણે પિત્તળની છે, અંદર કલી કરેલી છે. તો હવે ઘડીક આને પાકવા દઈએ અને આપણે કેરીનો રસ કાઢવાનો છે તો એ કાઢી વાળીએ. તો કેરી જાણે જો આપણે કોઠીનું ટાઢું પાણી હોય એમાં બોળી દીધી સવારની, એટલે અહીંયા તો આપણે ફ્રીજ કે એવું કાંઈ છે નહીં, આવી રીતે પાણીમાં મૂકી દઈએ અને પછી ઘોળીને પછી રસ કાઢવાનો. પછી રસોઈ પાછો તપેલી એમને પાણીમાં ઢાંકીને મૂકી દેવાની, એટલે રસ ઠંડો રહે. આ રીતનું પહેલાં કરતા, તો આપણે આ રીતે જ કરીએ છીએ. તો હવે આપણે આને ઘોળીને રસ કાઢી વાળીએ. આપણે બધા મિક્સરમાં કાઢે, ઓલું બ્લેન્ડર ફેરવે, એ રીતે આપણે કોઈ દી કાઢતા નથી. જ્યારે આપણે રસ કાઢવો હોય ત્યારે આપણે આ રીતે કાઢીએ છીએ. અને આ રસ બહુ ટેસ્ટી લાગે, ઓલો સ્વાદમાં કેટલો ફેર પડી જાય અને આ બહુ ટેસ્ટી લાગે આપણને. અને મેં જોયેલું અમારા ગઢામાં, પછી અમારા ગઢા હાહુ, મારા હાહુ આ રીતે જ કાઢતા, અને આપણે જોયેલું તેને આપણે એ રીતે જ કરીએ પહેલેથી. અને પછી આવા બાળકો હોય ને એ ગોટલા અને સાયલું ને એવું શું બેસી જાય. હું અમે બહુ બેસી જતા હો પાછા, નાના હતા તારે હો.
ગોટલા તો બા મારે સૂંઘવાના છે.
અમે બહુ બાની રસ કાઢતા હોય ને તો પડખે બેસી જાય પછી વારામાં હો પાછા એ તે.
<laughs>
અને બીજું કે આ રીતે કોણ કોણ રસ કાઢો છો જરાક કોમેન્ટમાં કહેજો. અમે તો જો કે આ રીતે જ કાઢીએ છીએ, પણ આનો ટેસ્ટ બહુ સારો લાગે. એકદમ કાઢી જોઈજો. તો રસ જુઓ મસ્ત થઈ ગયો છે, કાઢી વાળ્યો છે આપણે, જુઓ છે ને મસ્ત. તો હવે છે ને આપણે આ તપેલામાં પાછું પાણી નાખીને મૂકી દઈએ. આ આપણે કોઠીનું પાણી લીધું છે, તો આની માલપા આપણે તપેલી મૂકી દઈએ આ રીતે. એટલે શું છે કે રસ ઠંડો રહે થોડોક, ફ્રીજ જેવો જ ન રહે પણ ઠંડો રહે એમ. હવે આને ઢાંકી દઈએ આપણે. અને હવે દાળ પાછી સંભાળી જોઈએ આપણે, અને પૂરી બનાવવાની છે તો એ તૈયારી કરી નાખી. દાળે આપણે મસ્ત સડી ગઈ છે, ઉતારી લઈએ. દાળ ભાત અને રસ એ આપણે તૈયાર થઈ ગયું છે. અને હવે પૂરી આપણે બનાવી નાખી.
જો આપણે લોટ બાંધ્યો તો એ મસ્ત ગળી ગયો, તો આપણે પૂરી વણી નાખવી.
મૂક્યા જાઓ હો.
એમાં જરૂર.
હાલે સોમી, આપણે તું આર્ય મોળ નાખ સલાડ કરવા હો. આપણે તવી મૂકી દઈએ. આ પિત્તળની તવી છે, અંદર કલી કરેલી છે અને બહાર આપણે ગારો લગાડ્યો છે.
તો પછી એક જ.
હા, જો મારી પહેલાં તો મારી દિત્યાબેન શરૂ થઈ ગયા પૂરી વણવામાં, એટલે થોડાક ટાઈમમાં મારે તો ટેકો થઈ જવાનો. દિત્યાને સૌમ્યા બે પૂરી બનાવશે, પછી મમ્મીને નહીં બનાવવાની અને મારે એને સૌમ્યાને અને દિત્યાને.
સારી બનાવી હે દિત્યા?
હા, હું પૂરી બનાવું છું.
હે અરે વાહ.
અરે વાહ,
હા.
આપણે તેલ આવી ગયું છે, તળવા મળીએ.
બા, હું તેલ પલવા માંડું છું અને પછી તેલ બનાવી દઈશ. પછી હું તમને
એમ કે
મને ઈયો બનાવો છે. સીતારામ, કેમ છે મજામાં? મને ઈયો બનાવો છે.
સીતારામ, કેમ છો?
દિત્યાબેન મજામાં?
અમારે દિત્યાબેન વિડીયો બનાવે છે, હવે જોજો ભાઈ, વિડીયો જોવામાં મજા આવશે. હા, સરસ વિડીયોગ્રાફી કરે દિત્યાબેન.
કેમ ગંદો તો છે? કેલે કેમ છો મજામાં? થઈ ગયો? કેમ થઈ ગયો?
સીતારામ, કેમ છો મજામાં દિત્યાબેન?
તો બપોરાનું જો રંધાઈ ગયું છે, રસ પૂરી છે, મગની દાળ છે, ભાત છે અને સલાડ છે. હમણાં ઘડીક રહીને બપોરા કરવા બેસી જઈશું.
મારી ઈચ્છા છે ને પૂરી બનાવે છે.
આજ ભાઈ બપોરામાં જમાવટ છે અને હવ હાળે મને બપોરા કરવાના છે.
મારી ઈચ્છા પૂરી બનાવે છે.
ઘડીક રહીને બે જવું બપોરા કરવા. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.
મારી ઈચ્છા છે ને પૂરી બનાવે છે એમ જો.
દિત્યાબેન અમારે પૂરી બનાવે છે.
આવજો, સીતારામ.
આવજો, સીતારામ.